નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયન કન્ઝ્યુમર પ્રેસમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. ખડોલ ગામેથી ભારતીય બનાવટના વિદેશી દારૂની બોટલ સાથે આરોપીને પકડી પાડતી ક્રાઇમ બ્રાન્ચ આણંદની ટીમ. શ્રી જે.આર. મોથલિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી અમદાવાદ વિભાગ, અમદાવાદ નાઓના માર્ગદર્શન હેઠળ શ્રી જીજી જસાણી સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી આણંદ નાઓને જિલ્લામાં પ્રોહિબિશનની બદી અટકાવવા સારું અસરકારક કામગીરી કરવા અંગેની સૂચના આપેલ, જે અન્વયે શ્રી PB Jadav, police inspector LCB Anand નાઓના માર્ગદર્શન હેઠળ આજરોજ શ્રી એચ.એસ.ડી. પટેલ, પોલીસ સબ ઇન્સ્પેક્ટર એલસીબી તથા સ્ટાફના માણસો પેટ્રોલિંગમાં હતા. દરમિયાન એએસઆઈ ઘનશ્યામસિંહ દેશાભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ અરૂપા કલ્લી કાસમ અલી નાઓને મળેલ માહિતીને આધારે ખડોલ રાજનગર સીમ વિસ્તારમાં રહેતા નરેન્દ્રસિંહ ઉર્ફે નરિયો ભગવાનદાસ રાજના ઘરે રેડ કરતા તેમને પકડી પાડી રાખી રહેણાંક ઘરમાં તપાસ કરતા ખૂણામાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂ પુઠ્ઠાના બોક્સોમાં મળી આવતા આંકલાવ પોલીસ સ્ટેશન પ્રોહિબિશન ધારા હેઠળ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ. પકડાયેલ આરોપીમાં નરેન્દ્રસિંહ ઉર્ફે નરિયો ભગવાનભાઈ રાજ. સારી કામગીરી કરનાર અધિકારીશ્રીઓમાં શ્રી PV Jadav, police inspector LCB Anand નાઓના માર્ગદર્શન હેઠળ શ્રી HD Patel, police sub inspector LCB તથા ASI Ghanshyamsinh D, Jaydeepsinh Ghanshyamsinh, head constable Pramesh Kumar, police constable Bahadurbhai તથા ખુશકુમાર નાઓના દ્વારા કરવામાં આવેલ.